આણંદ મતદાન બૂથ ખાતે મતદાન બાદ ચુનાવ કા પર્વ દેશ કા ગર્વના સંદેશ સાથે thank you card આપી મતદારોનો આભાર માનવામાં આવ્યો હતો. બૂથ નંબર ઓગણચાળીસ ખાતે મતદાન કરવા જનાર પ્રત્યેક મતદારોને મતદાન બાદ તુલસીના બીજ સાથેનું eco friendly thank you card પણ આપવામાં આવ્યું હતું. આ ઇકો ફ્રેન્ડલી thank you કાર્ડની વિશેષતા એ છે કે આ કાર્ડ કાગળના માવાની સાથે તુલસીના બીજને સંમિલિત કરીને બનાવવામાં આવ્યું છે, જેના કારણે મતદારો જ્યારે આ કાર્ડને તેમના ઘરે જઈને માટીના કુંડામાં માટીની સાથે ભેળવી દેશે એટલે તેમાંથી તુલસીના છોડ ઉગી નીકળશે.
સવિશેષ તેઓને આપણે એક સીડ કાર્ડ આપીએ છીએ. એ કાર્ડ છે, એક thank you card છે અને એ પોતે ઘરે જઈ એને કુંડામાં વાવે તો તેમાંથી તુલસીનો એક છોડ બની શકે છે. એ છોડ જોઈને તેઓ કાયમ પોતે યાદગીરી વાગોળી શકે છે કે તેઓ આ રીતે મતદાન કરવા માટે ગયા હતા.
ફર્સ્ટ ટાઈમ વોટ કરવા ખાતર એક મોકો આપ્યો અને મને જોડે thank you card આપ્યું છે, જેમાં તુલસીના સીડ્સ છે અને હું ઘરે જઈને રોપીશ એને અને પછી મને જિંદગીભર યાદ રહેશે આગળ કે મેં ફર્સ્ટ ટાઈમ વોટ આપ્યો હતો.
જે આ તુલસીના બી અમને આપ્યા એ અમને બહુ જ આનંદ થયો. બે હજાર ચોવીસની યાદગીરી રહી અને આ બધી થીમ અમને ગમી.